બાપુ સાની આખો દી પ્રથમભાઈ નહોતા આવ્યા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? હું છું આપણો દોસ્ત રાહુલસિંહ રાઠોડ. જય દ્વારકાધીશ, જય માતાજી. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને અત્યારે થઈ ગયા છે સવારના સાડા દસ. આપણે ગુડ મોર્નિંગ અત્યારે સાડા દસે કર્યું છે. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આપનો દિવસ શુભ રહે. માતાજીને શુભકામનાઓ સાથે આપણે જઈએ, આપણે રાબેતા મુજબ કારખાને જઈએ. અને હા, એક કહેવત છે કે કામ કરાવવાવાળાને કોઈ શિખર નથી નડતા. એનું હું તમને એક દાખલો બતાડું કે લીંબુડી છે ને, એમાં ગુલાબ ઉગ્યું છે. હાલ હું તમને દેખાડું. તમે બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. અમારા બ્લોગ તમને જોવા ગમતા હોય તો બ્લોગ કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આજનો દિવસ આગળ વધારીએ. જો આ હું તમને કહેતો તો એ લીંબુડીની અંદર ઉગ્યું છે છે ને, હું તમને કહ્યું એ લીંબુડીની અંદર નથી, પણ અહીંયાથી ને અહીંયા ગુલાબનો છોડ છે. એ છોડ અહીંયા ગયો છે અને અહીંયા ગુલાબ ઉગવાનો પ્રયત્ન કરી લીધો. એટલે કામ કરવાવાળાને હિમાલયના શિખરો નથી નડતા, એ વાત આ ગુલાબે સાર્થક કરી બતાડી. તો કાંઈ વાંધો નહીં, આપણે પણ આપણી રામ પ્યારી પાસે જઈએ અને આપણે ચાલુ કરી અને ગાડી લઈ જઈએ. જુઓ તમે, પાસે એ હતી નહીં એની કન્ડિશનમાં થઈ ગઈ છે. આ શું છે? આ ધૂળ ચડી ગઈ છે. તો ચાલો થોડું ઘણું કંઈક ગાભા બાભા મારેંગે. અત્યારે આપણી પાસે બહુ ઓછો ટાઈમ છે એટલે અત્યારે નહીં, પણ હવે એક સાથે અને નાયા ધોયા કરાવી દીધું. શિયાળામાં ટાઈટ હોય એટલે નો જ ન હોય. હાલો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. તમને ખબર છે આ બે કેમ નવરા છે આજે? રવિવાર છે એટલે રખડે છે અને આમે તો ભણવામાં બહુ ઓછું ધ્યાન દેશે. એમાં આવડો આ આવડો આ બહુ બહુ વનેની ચાલુ છે.
કોણ હું?
હા, અને પાછ બેન નામ હાર્દિક છે, એને બેની રાશિ એક થાય એટલે મારા બેટા કામ નથી કરતા. બાપુ સા ભરવા મીડ્યા છે અને આપણે સા લઈ જવાનું ઓર્ડર આવ્યો છે કારખાનેથી. બાપુ સાની કેન્ટીન હાકે છે જલાલપુરમાં.
ઘર ભેગું થાને ભાઈ.
રવિવાર છે, આને તો રવિવાર છે, પણ આ ત્યાં બપોર હુઈ નથી જાતો ઘડી. પતંગ સગાવાના દીકરા થાય બધા કે નજીક આવી રહી છે ને એટલા માટે. વાહ, ગુલાબ ખીલાઈ જો,
કેમ પણ મજા આવી ગઈ લૂંટવાની?
એક નંબર ગુલાબ સકાવાને ઘેરે જો. આમે લૂંટણિયા ગેંગ બેઠી જો, બેઠી જો રય લૂંટવાની આખી ગેંગ બનાવી છે ઈવડાની. જવડા લઈ લઈને છે.
મિત્રો, સાંજ પડી ગઈ છે અને આપણે ઘરે આવ્યા છે અને આપણે યારે કોણ જોડાઈ ગયું જોવો તમે. ભૂરો ઉભરો પ્રથમભાઈ, આખો જ પ્રથમભાઈ નહોતા આવ્યા, પણ અત્યારે પ્રથમભાઈ બ્લોગમાં આવી ગયા. જોવો તમે, જો અહીંયા જો. તો પ્રથમભાઈ અત્યારે આવી ગયા છે ને આપણે સાંજ પડી ગઈ છે ને આપણે ગાડી અંદર લેવાની છે. પ્રથમભાઈ અહીં જોવો, એક ફેર હાલો જોવો હવે દેખો. તો ચાલો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. જવો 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 દેખાય.
તે તું નાનો હતો તે તને શેડા નાકમાં ગુંગા ભર્યા રહેતા, એમાં મારું હું આખા મલકને દેખાડશો?
મુંડી આયા મુંડી.